તો ગીરસોમનાથ જિલ્લામાં વેરાવળની ગંગાનગર ચોકડી નજીક આગની ઘટના બની છે. ત્યારે વહેલી સવારે ઓપન પ્લોટમાં અચાનક આગ લાગી હતી. ત્યારે આગ લાગતા એક કાર બળીને ખાખ થઈ ગઈ છે. ત્યારે કારની બાજુમાં રહેલ અન્ય એક કારને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે આસપાસના લોકો દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરાયા હતા. જોકે ત્યારબાદ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ત્યારે ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચી હતી અને આગને કાબૂમાં કરવા માટેના પ્રયત્નો કર્યા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગીરસોમનાથ જિલ્લામાં વેરાવળની ગંગાનગર ચોકડી નજીક આગની ઘટના બની, જેમાં વહેલી સવારે ઓપન પ્લોટમાં અચાનક આગ લાગી હતી. જોકે આગ લાગતા એક કાર બળીને ખાખ થઈ છે. ત્યારે કારની બાજુમાં રહેલ અન્ય એક કારને પણ નુકસાન પહોંચ્યું હતું. જોકે આસપાસના લોકો દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરાયા હતા. ત્યારે ફાયર બ્રિગેડની ટીમને પણ જાણ કરવામાં આવી હતી.